નમસ્કાર મિત્રો, સ્વાગત છે navratri ના એક સ્પેશિયલ વિડીયોમાં. આ વિડીયો ખાસ દરેક સનાતનીને પહોંચાડજો મિત્રો. પહેલાં તો તમે આ વિડીયો જોજો કે આજકાલ જે ચાલી રહ્યો છે સનાતન વૈદિક ધર્મના ચરિત્રો ઉપર, દેવી દેવતાઓ ઉપર મન ફાવે તેવું બોલી નાખવું, ગાળો દઈ દેવી અને સનાતનીઓ પણ આનો તર્ક, તથ્ય અને પ્રમાણ સહિત જવાબ નથી આપી શકતા, કારણ કે પોતે અધ્યયન કરવાનું એકદમ મૂકી દીધું છે. તો આજનો આ વિડીયો આપણો navratri ઉપર છે કે navratri જે મહિષાસુરના અમુક વંશજો જે જાગૃત થઈ જાય છે, મહિષાસુરને પોતાનો પિતા બનાવી લે છે. તો વાસ્તવમાં મા દુર્ગા અને મહિષાસુરનો પ્રમાણિક ઇતિહાસ શું છે મિત્રો, એ આપણે આજના વિડીયોમાં જોશું. વિડીયો મિત્રો થોડો લાંબો થઈ શકે છે, એટલે વિડીયોનો અંત સુધી જોજો. અને આ વિડીયો એવા લોકો જ જોઈ શકે છે કે જે વાસ્તવમાં સનાતની છે અને ભારતીય સંસ્કૃતિને અને રાષ્ટ્રને અને ધર્મને પ્રેમ કરે છે. તો મિત્રો, આપણે તમે જોયું હશે કે અત્યારે જ્યારે navratri આવે ત્યારે જેમ મા દુર્ગા છે તેમ ઘણા લોકો મહિષાસુરના પક્ષમાં મહિષાસુરને મહાન ગણવા માંડે છે. ત્યારબાદ દશેરા આવે તો રાવણને પોતાનો પિતા બનાવી લે છે. અર્થાત યાર, જે જે પણ સારી વસ્તુ સનાતન ધર્મની હોય છે તેમાં તેના સામેના કેરેક્ટરને પોતાનો પિતા બનાવી લે છે. તો આપણે આ સ્ટ્રીમની અંદર જોવાના છે, એક એક વસ્તુ આપણે તર્ક, તથ્ય અને પ્રમાણથી સિદ્ધ કરવાના છે કે કોઈ પણ વ્યક્તિ આજ પછી બોલવા લાયક નહીં રહે. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે વિડીયો શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે જોઈએ કે મહિષાસુરનો જન્મ કેવી રીતે થયો, કારણ કે આ લોકો મહિષાસુરનો ચરિત્ર તો ગોતી આવ્યા, પોતાનો પૂર્વજ પણ બનાવી લીધો, પણ તે લોકો ભૂલી ગયા કે આધે અધૂરું જ આ લોકોએ આ મહિષાસુરનું ચરિત્ર લીધું છે. પૂરું ચરિત્ર આજે આપણે ભણાવશું. તો મહિષાસુરનો જન્મ કઈ રીતે થયો? તો દેવી ભાગવત પુરાણ અને માર્કંડેય પુરાણ મુજબ દાનવરાજ રંભાસુર ખૂબ જ પરાક્રમી હતો. તે એક વખતે સુંદર મહિષ ભેંસ પર મોહિત થઈ ગયો. મિત્રો, આ વાત ક્યારેય તમને આ લોકો નહીં કરે. મહિષાસુરને પણ આ લોકોએ આ પુરાણમાંથી જ ઉઠાવ્યો છે ને, તો પછી આખું ચરિત્ર ઉઠાવો ભાઈ. આ કેવું દોગલાપન છે કે પોતાનું મન ફાવે એટલું ચરિત્ર ઉતારી લીધું અને એના ઉપર સારી વાત જોડી દીધી. આ તો કોઈ તાર્કિક રીતે છે જ નહીં. તો તે એકવાર મિત્રો mahishasur ભેંસ ઉપર મોહિત થઈ જાય છે અને સોરી, તેનો પિતા રંભાસુર. તો રંભાસુર અને મહિષણીના સંયોગથી, મહિષ અથવા અર્થાત ભેંસ, તેના સંયોગથી એક સંતાનનો જન્મ થાય છે. એ સંતાન અર્ધ માનવ અર્ધ મહિષ સ્વરૂપ જન્મ્યું. એ જ આગળ છે મહિષાસુર તરીકે પ્રખ્યાત થાય છે. મિત્રો, આ પ્રશ્ન મહિષાસુરના વંશજને પૂછજો કે તમે આ વાત કેમ નથી કરતા કે ભેંસના વંશજો છે, આવા બળાત્કારી હતા આ લોકો.
ખેર મિત્રો, આપણે આગળ જોઈએ. દેવી ભાગવત પુરાણ મુજબ રંભાસુર મહિષ યોગ જાત પુરુષાકૃતિ મહિષાસુર ઇત્યેવ પ્રથિત સર્વદૈત્યગે, અર્થાત રંભાસુર અને મહિષણી અર્થાત ભેંસના સંયોગથી જે દૈત્ય જન્મ્યો તે એટલે મહિષાસુર. હવે મિત્રો, ઘણા અહીંયા જે વામપંથી સનાતન વિરોધી જે અધૂરું જ્ઞાન લઈને ફરે છે તે લોકો એવું કહે છે અહીંયા કે મહિષનો અર્થ ભેંસ નથી થતો, મહિષનો અર્થ તો ભેંસ ચરાવનાર એક લોકોનો સમૂહ થાય છે. તો મિત્રો, આ પણ ખોટી વાત છે, કારણ કે અહીંયા શ્લોક છે તો તે સંસ્કૃત ભાષામાં છે, તો જાહેર વાત છે કે તેનો અર્થ પણ સંસ્કૃત ભાષામાં જ સંસ્કૃત વ્યાકરણ અનુસાર જ કાઢવામાં આવશે. તો મિત્રો, મહિષનો અર્થ ભેંસ જ થાય છે. એના પ્રમાણો પણ આપણે સંસ્કૃત શબ્દકોશમાં અને વેદ પુરાણોમાં પણ જોઈ લઈએ. તો મિત્રો, સૌ પ્રથમ અમરકોશ, જે પ્રાચીન સંસ્કૃત કોશ છે, જેમાં કહ્યું છે મહિષો મહિષઃ પ્રોક્તો ગોત્સધે ચ વિશેષતઃ, અર્થાત મહિષ એટલે કે ભેંસ. ત્યારબાદ મિત્રો, મોનિયર વિલિયમ્સ સંસ્કૃત શબ્દકોશ, જેમાં મહિષનો અર્થ સ્પષ્ટપણે ભેંસ કર્યો છે. પણ અહીંયા આ લોકો પોતાની રીતે મન ફાવે તેવા અર્થ લઈ લે છે. ભેંસનો અર્થ ભેંસ પાળવાવાળા એક લોકોનો સમૂહ. વાહ ભાઈ વાહ, આવો દોગલા પણ આ લોકો ક્યાંથી શીખીને આવે છે કંઈ સમજાતું નથી. તર્કની બહુ વાતો કરે છે, પ્રમાણની બહુ વાતો કરે છે, પણ જ્યારે પ્રમાણ આપવામાં આવે ત્યારે એકદમ ભાગી જાય છે. ખેર મિત્રો, હવે આપણે આગળ જોઈએ ઋગ્વેદ 4.58.7, તેમાં પણ અગ્નિ મહિષો વૃષભો યવિષ્ટ, અર્થાત અગ્નિદેવને અહીં મહિષ અર્થાત ભેંસ સમાન શક્તિશાળી તરીકે સંબોધવામાં આવ્યા છે. અર્થાત મહિષનો અર્થ સ્પષ્ટપણે સંસ્કૃત સાહિત્યમાં ભેંસ થાય છે. તો આ લોકોએ મહિષનો અર્થ જે કાઢ્યો ભેંસ ચરાવનાર એક મહિલા હતી, એકદમ ખોટો છે. હવે મિત્રો, આગળ આપણે જોઈએ મહિષાસુરનો ઇતિહાસ. અર્થાત આ ઇતિહાસ તો આપણે પુરાણો અનુસાર જોયો, હવે આપણે મહિષાસુરને માનનારા લોકોના દૃષ્ટિકોણથી જોઈએ, ત્યારબાદ આપણે આનું આરામથી ખંડન પણ કરી દેશું. તો મિત્રો, મહિષાસુરને માનનારા લોકો સૌથી પહેલા કહે છે કે સૌથી પહેલા આ તહેવાર ત્યારે બનાવ્યો જ્યારે દુર્ગા નામની એક સ્ત્રીએ નાગવંશીઓના રાજા મહિષાસુરનો વધ કર્યો. આગળ તેઓ કહે છે કે એક જેએનયુના સંશોધનો, જે દિલ્હીમાં જેએનયુના સંશોધનો જણાવે છે કે ઈસાથી 3200 વર્ષ પૂર્વ મૂળ નિવાસીઓને નાગવંશી કહેવાતા. સમય જતા તેઓ દ્રવિડ અને આજે મૂળ નિવાસી થયા. જોકે મૂળ નિવાસી શબ્દ સંવિધાનમાં કે ક્યાંય છે જ નહીં, આ પણ તે લોકોએ પોતાની ઘર અનુસાર પોતાના મન અનુસાર બનાવી દીધો. તો મિત્રો, આગળ કહે છે કે તે સમયે આખા એશિયા ખંડને ચમારદીપ કહેવાતો. ધ્યાનથી જોજો આ વાત, આપણે આ બધી વાતોનું પાછળથી પ્રમાણ સહિત ખંડન પણ કરશું. ત્યારબાદ યુરેશિયન જાતિઓ, જેને આ લોકો આર્ય કહે છે, તે લોકો અહીં આવી યુદ્ધ થયા અને ચમારદીપનું વિભાજન થયું અને તેનું નામ જંબારદીપ પડ્યું, તેને જંબુદ્વીપ કહેવામાં આવે.
ઈસવીસન 800માં, 8મી સદીમાં તેનું નામ આર્યાવર્ત રાખવામાં આવ્યું. ઈસવીસન 1600માં મનુના પુત્ર ભરતના નામ પરથી દેશનું નામ ભારત પડવામાં આવ્યું. વાહ મિત્રો! આઝાદી બાદ સંસદમાં બહુમતીથી ઠરાવ કરીને નામ ઇન્ડિયા રાખવામાં આવ્યું. ત્યારબાદ મિત્રો, આ લોકો કહે છે, આખી સ્ટોરી જે આની છે મહિષાસુરની, આ લોકોની દ્રષ્ટિથી વગર હાથ પગ વગરની સ્ટોરી છે, તે આપણે જોઈ લઈએ પહેલા, ત્યારબાદ આપણે આનું ખંડન કરશું. તો આ લોકો જણાવે છે કે એક mahishasur નામે ભારતમાં એક મૂળ નિવાસી રાજા હતો. વિદેશી આર્ય, મિત્રો આ વાત હું જે ભાર દઈને કહું છું તેને ધ્યાનથી સાંભળજો, કારણ કે હું જ્યારે છેલ્લે આનું ખંડન કરીશ ત્યારે તમને પણ આ વસ્તુ ઉપર હસવું આવશે. બાબા સાહેબ આંબેડકરના વિચારોથી પણ આનું હું ખંડન કરીશ હશે. તો મિત્રો, વિદેશી આર્યો, આ લોકો જેને આર્યો કહે છે, કે જેનો આજ તક સાબિત થયું નથી કે વિદેશથી કોઈ પ્રજા આવી હતી, કારણ કે આર્ય નામની કોઈ જાતિ હતી જ નહીં. તો મિત્રો, આ લોકો કહે છે કે વિદેશી આર્ય ખૂબ જ નિષ્ફળ થયા મહિષાસુરને હરાવવા માટે. mahishasur ભારતમાં મૂળ નિવાસીઓનો રાજા હતો અને વિદેશી આર્યના દેવતા બ્રહ્મા અને વિષ્ણુ હતા. બ્રહ્મા વિષ્ણુને મહિષાસુરે હરાવ્યા હતા. આર્યો સીધે સીધા યુદ્ધ કરીને મહિષાસુરને હરાવી શકે તેમ નહોતા. આથી તેઓએ એક સ્ત્રી દુર્ગાનો સહારો લીધો. દુર્ગાને મહિષાસુરના મહેલમાં મોકલવામાં આવી, જેથી તે મહિષાસુરનો વધ કરી શકે. દુર્ગા 9 દિવસ સુધી મહિષાસુરના મહેલમાં રહી. મિત્રો, આ જે વર્ણન કરે છે તે હું સ્પષ્ટપણે લખ્યું નથી, કારણ કે એકદમ શર્મનાક વર્ણન છે. તો 9 દિવસ સુધી દુર્ગા માં છે તે મહિષાસુરના મહેલમાં રહે છે અને આર્ય સૈનિકો, બ્રહ્મા વિષ્ણુના જે સૈનિકો હતા, સેના હતી, તે સોરી છુપાઈને રાહ જોતા હતા. ત્યારબાદ 9મા દિવસે દુર્ગાએ કપટથી મહિષાસુરનો વધ કર્યો. ત્યાર પછી આર્યો મહેલમાં ઘૂસ્યા અને હજારો મૂળ નિવાસીઓને મારી નાખ્યા. કહેવાય છે કે આર્યોએ મૂળ નિવાસીઓને કપાયેલા માથાના માળા બનાવીને દુર્ગાના માળા પહેરાવી દીધી અને દુર્ગાને શંકરની પત્ની ગૌરાનો અવતાર જાહેર કર્યો, જેથી નાગવંશી લોકો બળવો ન કરે અને આર્યોને શાસક સ્વીકારે. વાહ ભાઈ. મિત્રો, હવે આપણે જે પ્રમાણ આપશું, આમ તો આનું એક જ પ્રમાણ કાફી છે આ લોકોની ધજિયા ઉડાવવા માટે, કે જે આ લોકો હાથ પગ વગરની, વગર તર્ક વગરની, વગર પ્રમાણોથી વાત કરે છે, રાષ્ટ્ર અને સંસ્કૃતિને ખતમ કરવા માટેના ષડયંત્રો રચે છે. જ્યારે ડિબેટ માટે કહેવામાં આવે ત્યારે તો આ લોકો કંઈ મળતા નથી, ત્યારે તો તુમ દબાવીને ભાગી જાય છે. તો મિત્રો, પહેલું પ્રમાણ આપણે આપીએ અને આ પ્રમાણ ખાસ જોજો. મિત્રો, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સંપૂર્ણ વાગ્મય ખંડ નંબર 7, બાબા સાહેબના વિચારોથી જ આખી આખી સ્ટોરી કપો કલ્પિત સાબિત થાય છે અને એ પણ સાબિત થશે કે વાસ્તવમાં આ સ્ટોરી લખવાવાળા, દુર્ગા ઉપર ખરાબ શબ્દો ટિપ્પણી કરવાવાળા, મહિલાઓના વિરોધીઓ અમુક હલકી કક્ષાના વિચારો રાખવાવાળા, માં દુર્ગા વિરુદ્ધ વિચારો રાખવાવાળા લોકો જે છે, ખુદ બાબા સાહેબ શું કહે છે આના વિશે આપણે જોશું. બાબા સાહેબ આંબેડકર સંપૂર્ણ વાગ્મય ખંડ 7 પેજ નંબર 309. બાબા સાહેબ કહે છે કે આ વિચારવું ખોટું છે કે આર્ય આક્રમણકારીઓએ શૂદ્રો પર વિજય પ્રાપ્ત કર્યો હતો. મિત્રો, કેટલી મોટી વાત કહી દઈ છે બાબા સાહેબે. આર્ય આક્રમણકારીઓએ શૂદ્ર ઉપર, ભારતમાં જે શૂદ્ર હતા, મૂળ નિવાસી હતા, એની ઉપર કોઈ આક્રમણ કર્યું જ નહોતું. પહેલી વાત એ છે કે એ બાબતનો કોઈ પુરાવો મળતો નથી કે આર્ય બહારથી આવ્યા છે, તેમને અહીંના નિવાસીઓ પર આક્રમણ કર્યું હતું. આ બાબતની પુષ્ટિ માટે તો પૂરતા પુરાવા છે કે આર્ય ભારતના મૂળ નિવાસી છે. મિત્રો, કેટલી મોટી વાત કહી દીધી છે બાબા સાહેબ આંબેડકરીએ. અને મિત્રો, આ જ વાત મહર્ષિ દયાનંદ સરસ્વતી, કે જે આધુનિક યુગના સૌથી મોટા મહાપુરુષ થયા છે, તેને પણ આ વાત સિદ્ધ કરી છે. કારણ કે આર્ય નામની કોઈ જાતિ હતી જ નહીં, તો આર્ય ક્યાંથી વિદેશથી આવે? આર્યનો અર્થ શ્રેષ્ઠ થાય છે, એ વેદોને માનનાર ઈશ્વર પુત્ર થાય છે. તો આ વાત બાબા સાહેબ ખુદ કહે છે કે આ વાત ખોટી છે કે આર્ય ભારતના મૂળ નિવાસીઓને હરાવ્યા હતા. હવે મિત્રો, જ્યારે બાબા સાહેબ ખુદ આ વાત કબૂલી લેતા હોય તો પછી આર્ય નામના બ્રહ્મા વિષ્ણુ વિદેશથી આર્ય આવી અને અહીંના મૂળ નિવાસીને હરાવ્યા અને મહિષાસુરને હરાવ્યો. મિત્રો, આ વાતને કોઈ પણ પ્રકારનો આધાર નથી મળતો. તો મિત્રો, એટલામાં સમજી ગયા હશો, વાંધો નહીં, આપણે થોડુંક આગળ પણ જોઈ લેશું હજી અમુક અલગ પુરાવો. પહેલી વાત મિત્રો, છમારદ્વીપ એશિયા ખંડને ક્યારેય કહેવામાં આવતું નહોતું. જી હા મિત્રો, ક્યારેય પણ છમારદ્વીપ નામ એશિયા ખંડનું હતું જ નહીં. તેનું કોઈ પણ ગ્રંથોમાં ક્યાંય પણ તર્ક, તથ્ય અને પ્રમાણ ક્યાંય શિલાલેખોમાં મળતું નથી, અને જો મળતું હોય તો તમે લાવી શકો છો. આગળ મિત્રો, ઈસવીસન 800માં દેશનું નામ આર્યાવર્ત રાખવામાં આવ્યું. મિત્રો, આ પણ ખોટી વાત છે, આપણે આગળ જોશું. ઈસવીસન 1600માં મનુના પુત્ર ભારતના નામ પરથી આ દેશનું નામ ભારત રાખવામાં આવ્યું. સૌપ્રથમ મિત્રો, વૈદિક ગ્રંથ ઋગ્વેદ કે જે ઈસવીસન પૂર્વ 1200થી 1500થી 1200 ઈસવીસન પૂર્વ લખાયેલ છે. મિત્રો, વેદ અનાદિ છે, પણ અત્યારે આપણે એ વસ્તુ ભૂલી જાય કે અનાદિ છે. અત્યારે આપણે આ બધા લોકોના દ્રષ્ટિકોણથી આ બધા એ તો માને જ છે કે ઈસવીસન પૂર્વ 1500થી 1200 વર્ષ પૂર્વ વેદ લખાયેલા છે. હવે 800માં આ દેશનું નામ આર્યાવર્ત રાખવામાં આવ્યું, પણ લગભગ 1500થી 1200 ઈસા પૂર્વ, અર્થાત તમે ગણી શકો છો કે લગભગ 3500 વર્ષ પૂર્વ આર્ય અનેક વખત શબ્દ આવ્યો છે, વેદોની અંદર આવ્યો છે આર્ય. ત્યારબાદ મનુસ્મૃતિ કે જે ઈસવીસન પૂર્વ 200થી 300 વર્ષ પૂર્વ છે. મિત્રો, ક્યાં ઈસવીસન 800 અને ક્યાં ઈસવીસન પૂર્વ 200થી 300માં આર્યાવર્તનો ઉલ્લેખ છે. ઉદાહરણ તરીકે, ઉત્તરચ્છ ગડ્ડાસ્ય સસ્યસ્યધ્યાદિ ભૂતલે આર્યાવર્તે તિષ્ઠતિ યો ધર્મ પાલન કરોતિ. અર્થ ગંગા નદીના ઉત્તર ધર્મનું પાલન કરતો જે સ્થળ તે આર્યાવર્ત કહેવાય છે.
મિત્રો, મનુસ્મૃતિ દરેક વિદ્વાન સ્વીકાર કરે છે કે કમસે કમ ઈસવીસન પૂર્વ 200થી 300 વર્ષ પૂર્વ, અર્થાત 2300 વર્ષ પૂર્વનું છે મિત્રો. અર્થાત 2300 વર્ષ પૂર્વ આનું નામ આર્યાવર્ત હતું દેશનું. અને અહીંયા આ ભાઈઓ કહે છે કે 800માં આ દેશનું નામ આર્યાવર્ત રાખવામાં આવ્યું. વાહ ભાઈ વાહ, ક્યાંથી આ લોકો શીખીને આવે છે? વાંધો નહીં મિત્રો, આગળ આપણે જોઈએ વશિષ્ઠ ધર્મસૂત્ર, કે જે લગભગ 500થી 300 ઈસવીસન પૂર્વ છે, અર્થાત 2300થી 2500 વર્ષ પૂર્વ. મિત્રો, આ પણ ઉપર જે આંકડો મૂળ નિવાસી આંકડો કહેવામાં આવે છે કે 800માં આર્યાવર્ત પડ્યું, એનાથી જૂનો આ છે, આ ગ્રંથ છે વશિષ્ઠ ધર્મસૂત્ર. તેમાં પણ સ્પષ્ટ વર્ણન આવ્યું છે કે યોનું વર્તતે ધર્મ દેશે આર્યાવર્તે તિષ્ઠતિ, અર્થાત જે વ્યક્તિ ધર્મનું પાલન કરે છે આવા અને આર્યાવર્તમાં રહે છે, અર્થાત ત્યારે પણ આર્યાવર્ત હતું. વશિષ્ઠ ધર્મસૂત્ર અધ્યાય 1 શ્લોક 8, 9 અને 12, 13માં આર્યાવર્તનો ઉલ્લેખ છે. હવે મિત્રો આપણે વાત કરીએ કે ભારત નામ ક્યારે પડ્યું, કારણ કે વામપંથી જે થિયરી છે તેના અનુસાર તો 16મી સદીમાં ભારત નામ પડ્યું હતું મનુના 100 સંતાન ઉપરથી. સૌપ્રથમ મિત્રો મહાભારત કે જે ગ્રંથ મિત્રો 16મી સદી પહેલાનો છે, દરેક વિદ્વાન માને છે, ખુદ શિલાલેખોમાં પણ વર્ણન છે મહાભારત 16મી સદી પહેલાનું છે. તો મહાભારતમાં શ્લોક છે ભારત વર્ષે સંજ્ઞાયામ કુરુક્ષેત્રે મહાત્મના, અર્થ મહાભારતના કુરુક્ષેત્રમાં આવેલ પ્રદેશને ભારત વર્ષ કહેવામાં આવે છે. ત્યારબાદ મનુસ્મૃતિ જે આપણે ઉપર જોઈએ એમ લગભગ 2300 વર્ષ પૂર્વ બનેલો ગ્રંથ છે, તો એમાં પણ કીધેલું છે કે આહ્યમ હિ ભારત લોકે ધર્મ સંસ્થાપનાર્થારમ, આ પ્રદેશ ભારત વર્ષને ધર્મની સ્થાપના માટે માનવામાં આવ્યો છે. તો મિત્રો ઉપર જે વામપંથીઓના આંકડા હતા, મૂળ નિવાસી થિયરી મુજબના આંકડા હતા, એને આપણે પ્રમાણ સહિત ગલત સાબિત કરી દીધું છે. પણ હજી આપણે પ્રાચીન શિલાલેખો મિત્રો જોઈ લઈએ, કારણ કે આ લોકો શિલાલેખોની બહુ વાતો કરતા હોય છે, પણ આજે એ પણ સાબિત થશે કે આ લોકોને શિલાલેખનું પણ પૂરતું જ્ઞાન નથી. તો અશોકનો શિલાલેખ જે ઈસવીસન ત્રીજી સદીનો છે, જેમાં રાજ્યો પ્રાંતોને વર્ણવતા અશોકના કાળમાં ભારત અથવા ભારત વર્ષનો સ્પષ્ટ ઉલ્લેખ જોવા મળે છે. ત્રીજી સદીમાં મિત્રો, ક્યાં 16મી સદીમાં ભારતનું નામ પડ્યું અને ક્યાં ત્રીજી સદીમાં શિલાલેખોમાં ભારત નામનું વર્ણન છે. ત્યારબાદ મિત્રો ગુપ્ત શિલાલેખો જે ચોથી પાંચમી સદીમાં બનેલા હતા, તેમાં પણ ભારત વર્ષનો ઉલ્લેખ છે. અર્થાત સ્પષ્ટપણે એ સિદ્ધ થાય છે કે ભારત શબ્દ આ પહેલા પણ હતો. તો મિત્રો આ તમે જોયું કે કઈ રીતે સનાતન વૈદિક ધર્મ વિરુદ્ધ ષડયંત્રપૂર્વક દેવી દેવતાઓના ચરિત્રોને બદનામ કરવામાં આવે છે. અને આ લોકો મિત્રો જે પણ આવા કામ કરે છે, આ લોકો તદ્દન મહિલાઓના વિરોધીઓ છે. આ લોકો મહિલાઓ વિરુદ્ધ ટિપ્પણીઓ કરતા પણ શરમાતા નથી. મા દુર્ગાનું ચરિત્ર આ લોકો તમે જોઈ શકો છો કે કેવા કેવા અશ્લીલ શબ્દો વાપરતા હોય છે. કોઈ પણ મિત્રો તર્ક નહીં, તથ્ય નહીં, પ્રમાણ નહીં, કોઈ પણ તાર્કિક ડિબેટ માટે આવતા નથી. ડિબેટનું નામ પડતા તો મિત્રો આ લોકો દૂમ દબાવીને ભાગે છે. તો મિત્રો, જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો અવશ્ય આ વિડીયોને દરેક વ્યક્તિ સુધી શેર કરશો, ખાસ કરીને ગુજરાતના દરેક વ્યક્તિ સુધી, કારણ કે બીજા યુટ્યુબર તો ઘણા છે જ કે જે આ બાબતે કામ કરે છે. સનાતન સમીક્ષા જેવી ચેનલો છે, ઘણી બધી ચેનલો છે, વિજ્ઞાન દર્શન, ધર્મ સમ્રાટ. તો મિત્રો, આપણે ગુજરાતીમાં આ વિષય ઉપર લોકો જાગૃત નથી, કોઈ યુટ્યુબ ચેનલ પણ નથી. તો તમે સપોર્ટ કરતા રહો અને વિડીયોને મિત્રો બને એટલો શેર કરો, જેથી દરેક વ્યક્તિ આ navratriના 9 દિવસ પૂર્ણ થાય મિત્રો ત્યાં સુધી હું તો કહું છું કે 9 લાખ લોકો સુધી આ વિડીયો પહોંચવો જોઈએ. તો મળીએ મિત્રો આગલા વિડીયોમાં. જય હિન્દ, જય શ્રી રામ, ભારત માતા કી જય.